દસ હજાર કરોડ નું મગફળી નું કોમંડ હતું એમાં તમે આ હતા હજી બેટા આવો ને ચાર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા નવ ગોડાઉન હળકી ગયા હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપ ની સરકારે ફ્લોર માં નથી ગોપાલભાઈ આમ આદમી પાર્ટી ના બે રૂમ ન્યાય સાયો ના હોસ્પિટલ માં હતા ઈ શું કરતા હતા ઈ મન કયો તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ નથી પંદર ત્યાં હતા કેસરી તમારું નામ આવે હવે તમારા વિરોધ પક્ષના હિસાબે ભોપાલભાઈ નો વિરોધ કરવાનો હોય કે ભાજપ કરવાનો હોય આપ વાળા તમારા કામ કરો

ખબર ફેસબુક તમારે જેની અંદર ભરેલા હોય આપે તમે લીધો છે તમે દોડના મગફળી ના કોમન માં તમારું નામ ખુલે આમ આદમી પાર્ટી નાટક કરીને ખેડૂતોનું ષડયંત્ર ગીરવે મૂકીને જેલમાં ખેડૂત આવી હજી જેલમાં તમે તો ભાજપ કરો

ગુજરાત માં અને એનું એના હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર કીધું કોંગ્રેસ ગુજરાત પક્ષના હિસાબે નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે અમે તો ખેડૂત જ છીએ તમે ખેડૂત તમારે હું દવા તો તમારે રૂપિયા ની